ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું શિવપુરાણ ઉમા સંહિતાના 36મા અધ્યાયથી સંપૂર્ણ ઉમા સંહિતાનું વર્ણન, કથાઓ અને ભગવાન શિવનો મહિમા આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. ઉમા સંહિતા 36મું પ્રકરણ, મહાલક્ષ્મી અવતાર. દર્શક મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. કમેન્ટમાં ઓમ નમઃ શિવાય અવશ્ય લખો. તો ચાલો ભગવાન શિવની જય બોલાવી અને વિડીયોની શરૂઆત કરીએ. મહાલક્ષ્મી અવતાર કથા. ઋષિએ કહ્યું, રાક્ષસોના કુળમાં જન્મેલા મહિષાસુર નામના મહાન રાક્ષસ રંભાસુરનો પુત્ર મહાવીર અને શૂરવીર હતો. તેણે યુદ્ધમાં તમામ દેવતાઓને હરાવ્યા અને સ્વર્ગ પર પોતાનો અધિકાર સ્થાપિત કર્યો. ત્યારે બધા દેવતાઓ દુઃખી થઈ ગયા અને બ્રહ્માજી વિષ્ણુજીને પોતાની સાથે લઈને ભગવાન શિવ પાસે પહોંચ્યા. તેમણે ભગવાન શિવને બધું જ વિગતવાર કહ્યું. આખી વાર્તા સાંભળ્યા પછી ક્રોધિત ભગવાન શિવની આંખો અને મુખમાંથી એક દિવ્ય ચમક ઉભરી આવી. બધા દેવતાઓ તે મહિમામાં પોતપોતાનો મહિમા ઉમેર્યો, જેના કારણે દેવી મહામાયા જગદંબાનો આવિર્ભાવ થયો. તેને જોઈ દેવતાઓની ખુશીનો કોઈ સીમા ન રહી. બધાને દેવીને અનેક શાસ્ત્રો અને ઝવેરાત અર્પણ કર્યા. બ્રહ્માજી, વિષ્ણુ અને shivji સહિત તમામ દેવતાઓની ઘણી શક્તિઓ ગ્રહણ કર્યા પછી દેવી હસ્યા અને જોરથી ગર્જના કરી. પૃથ્વી, આકાશ અને પાતાળ દેવીની ગર્જનાથી ગુંજી ઉઠ્યું. એ ગર્જના સાંભળીને ભગવાન અને દાનવોના શત્રુઓને શસ્ત્રો ઉપાડી લીધા. થોડી જ વારમાં દેવી જગદંબા રાક્ષસો સામે લડવા આવી પહોંચ્યા. રાક્ષસો અને દેવી વચ્ચે ભયંકર યુદ્ધ શરૂ થયું. દેવી જગદંબાએ શૂલ, શક્તિ, તોમર વગેરે શસ્ત્રોથી લાખો રાક્ષસોનો નાશ કર્યો. પરાક્રમી દેવીને જોઈ રાક્ષસ સેના ડરી ગઈ અને અહીં તહીં ભાગવા લાગ્યા. ત્યારે મહિષાસુરે આવીને દેવી જગદંબાને પડકાર આપ્યો. તેણે તલવાર લઈને દેવીના વાહન સિંહ પર હુમલો કર્યો. તેના સિંહ પર આવી પડેલી આ આફત જોઈ દેવી મહિષાસુર પર તેની ફાંસી નાખી દીધી. ફાંસો પોતાની તરફ આવતો જોઈ મહિષાસુર મહિષાનું રૂપ છોડી સિંહનું રૂપ ધારણ કર્યું. આ જોઈને દેવી જગદંબાએ ઝડપથી તેનું માથું કાપી નાખ્યું. પરંતુ મહિષાસુર હજી પણ મર્યો ન હતો અને તેનું સ્વરૂપ બદલીને તે દેવી સાથે લડવા લાગ્યો અને તેના સિંહને હેરાન કરવા લાગ્યો. આ રીતે દેવી અને મહિષાસુર વચ્ચેનું યુદ્ધ ખૂબ લાંબા સમય સુધી ચાલ્યું. તેમના ભયંકર યુદ્ધથી સમગ્ર ત્રિલોક કંપી ઉઠ્યું. સર્વજીવો દુઃખી થઈ ગયા. પછી દેવી કૂદીને મહિષાસુર પર ચડ્યા. તેણે મહિષાસુરને પગથી કચડી નાખ્યો અને ત્રિશૂળથી તેની જીભ કાપી નાખી.
આ રીતે દેવી જગદંબાએ મહિષાસુરનો વધ કરી ત્રિલોકને તેના આતંકમાંથી મુક્ત કર્યો. બધા દેવતાઓ ખુશ થઈ ગયા અને દેવીની સ્તુતિ કરવા લાગ્યા. ચારે બાજુથી ફૂલો વરસવા લાગ્યા. ઉમા સંહિતા. ધૂમ્રલોચન, ચંદમૂળ અને રક્તબીજની હત્યા. ઋષિએ કહ્યું, શંભુ અને નિશુંભ નામના બે પરાક્રમી રાક્ષસોએ તેમના અત્યાચારથી સમગ્ર જીવ જગતને દુઃખી કરી દીધું. તેના અત્યાચારોથી તમામ જીવો, મનુષ્ય અને દેવતાઓ પરેશાન હતા. ત્યારે દેવતાઓ અત્યંત દુઃખી થયા અને શ્રી પાર્વતીજીનું શરણ લેવા હિમાલયમાં ગયા અને દેવીની સ્તુતિ કરવા લાગ્યા. તેમને કહે, હે કલ્યાણની દેવી ભવાની, અમે બધા તમારી પાસે શરણ માટે આવ્યા છીએ. માતેશ્વરી, અમારું રક્ષણ કરો. ત્રિલોકને શુંભ નિશુંભના આતંકના અને અત્યાચારથી મુક્ત કરો. દેવતાઓની સ્તુતિ સાંભળીને દેવીના શરણમાંથી તેજ ઉત્પન્ન થયો અને એક કુમારિકા પ્રગટ થઈ. બધા દેવતાઓએ હાથ જોડી અને માથું નમાવી દેવીની સ્તુતિ કરી. ત્યારે પાર્વતીજી કહે, દેવો, મારા શબ્દકોશમાંથી બહાર આવતી તે કૌશિક નામની પ્રસિદ્ધ થશે અને માતંગી નામથી જગવિખ્યાત થશે. આટલું કહી દેવી ગાયબ થઈ ગયા અને દેવતાઓ પોતાના સ્થાને પાછા ફર્યા. દેવી કૌશિકી હિમાલયની આ જ ગુફામાં રહેવા લાગ્યા. એક દિવસ શુંભ અને નિશુંભના સેવકોએ તેમને જોયા. પછી તેણે જઈને શુંભ નિશુંભની સુંદરતાની પ્રશંસા કરી અને કહ્યું કે તે સ્ત્રીઓમાં એક રત્ન છે, તેને તમારા મહેલની સુંદરતા વધારવા જોઈએ. પછી દેવીની સ્તુતિ સાંભળી શુંભ નિશુંભને તેમના દૂતને ત્યાં મોકલ્યા. પછી દૂતે જઈને દેવીને કહ્યું, મારા ભગવાન શુંભ નિશુંભના તમારી સુંદરતાની પ્રશંસા સાંભળીને તમારી સાથે લગ્ન કરવા માંગે છે. તેણે મને લગ્નના પ્રસ્તાવ સાથે અહીં મોકલ્યો છે. દૂતની વાત સાંભળી દેવીએ કહ્યું, દૂત, જાઓ અને તમારા સ્વામીઓને કહો કે મેં પ્રતિજ્ઞા લીધી છે, મને યુદ્ધમાં હરાવે તેની સાથે હું લગ્ન કરીશ. તમારા ધણીઓને કહો કે આવીને મારી સાથે યુદ્ધ કરે અને મને હરાવે તેમની સાથે લઈ જાય. દૂતે શંભુ નિશંભુ દરેકની જાણ કરી. આ બધું સાંભળી શુંભા અને નિશુંભા ગુસ્સે થયા. તેને સેનાપતિ ધૂમ્રલોચનને તે સ્ત્રીને અહીં લાવવાનો આદેશ આપ્યો. જો તે પ્રેમ સાથે ન આવે તો તેને બળપૂર્વક લાવો. પોતાના ગુરુની અનુમતિ મળ્યા પછી ધૂમ્રલોચન દેવીને એકત્ર કરવા હિમાલયના પર્વતો પર પહોંચ્યો. જ્યારે દેવી કૌશિકીએ ખસેડવાની ના પાડી ત્યારે તેણે દેવી પર હથિયાર વડે હુમલો કર્યો. દેવીએ તેને બાળી નાખ્યો અને સિંહે રાક્ષસ સેના વિખેરી નાખી.
જ્યારે શુંભ નિશુંભને ધૂમ્રલોચનના માર્યા ગયાના સમાચાર મળ્યા ત્યારે તેઓ ક્રોધેથી ભરાયા. તેણે દેવીને લાવવા માટે ચંડ, મુંડા અને રક્તબીજને ત્યાં મોકલ્યા અને આદેશ આપ્યો કે જો તે નહીં આવે તો મારી નાખવામાં આવશે. તે રાક્ષસ દેવી પાસે ગયા અને કહ્યું, સુંદર, તમે પ્રેમથી શુંભ નિશુંભમાંથી કોઈ પણ ને તમારા પતિ બનાવીને રાજી ખુશીથી રાજ કરો. આ સાંભળીને દેવીએ કહ્યું, રાક્ષસો, હું સૂક્ષ્મ સ્વભાવની છું. બ્રહ્મા અને વિષ્ણુ સહિત તમામ દેવતાઓ મારી પૂજા અને સ્તુતિ કરે છે. જો તમારી પાસે શક્તિ હોય તો મને યુદ્ધમાં હરાવી શકો અને જ્યાં ઈચ્છો ત્યાં લઈ જઈ શકો. દેવી, જો તમને જોઈએ તો સારું. આટલું કહી રાક્ષસો દેવી પર બાણો વરસાવવા લાગ્યા. ત્યારે ક્રોધિત દેવીએ પોતાની તલવારથી ચંડ, મુંડા અને રક્તબીજને મારી નાખ્યા. સરસ્વતીનો દેખાવ, ઉમા સંહિતા. કથાનું વર્ણન. રાજાએ કહ્યું, ચંડમુંડ અને રક્તબીજના મૃત્યુ પછી શુંભ નિશુંભને શું કર્યું? ઋષિએ કહ્યું, જ્યારે શુંભ નિશુંભને ખબર પડી કે દેવીએ ચંડ, મુંડ અને રક્તબીજનો વધ કર્યો છે, ત્યારે તેઓ પોતે શાસ્ત્રોથી અજ્જ થઈ યુદ્ધભૂમિ તરફ પ્રયાણ કરી ગયા. જ્યારે દેવી કૌશિકીએ જોયું કે શુંભ અને નિશુંભ તેમની સેના સાથે યુદ્ધ કરવા આવી રહ્યા છે, ત્યારે તેને ઘંટડીનો અવાજ વગાડ્યો. આ અવાજ સાંભળીને દેવીનો સિંહ ગર્જના કરવા લાગ્યા. દેવીએ પણ પોતાના હાથમાં ધનુષ્ય લીધું અને બાણોનો વરસાદ શરૂ કર્યો. જ્યારે શુંભા અને નિશુંભાએ દેવી કૌશિકીની અદ્ભુત સુંદરતા જોઈ, પછી દેવીને જોઈ તેમણે કહ્યું, હે સુંદર સ્ત્રી, શું તમે આ કોમળ શરીર સાથે લડશો? તેમની વાત સાંભળી દેવી ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને વારાફરતી તીર, ત્રિશૂળ અને અન્ય શસ્ત્રોથી તેમના પર હુમલો કર્યો. થોડી જ વારમાં યુદ્ધના મેદાનમાં લોહીની નદીઓ વહી ગઈ. દેવીના હુમલાઓ સામે રાક્ષસ સેના ફીકી પડી લાગી. રાક્ષસો અહીં ત્યાં દોડવા લાગ્યા. પોતાની વિશાળ સેનાને જોઈ ભયભીત થઈ અહીં ત્યાં દોડી આવ્યા. નિશુંભ દેવીની સામે ગયો અને બોલ્યો, દેવી, લડવું જ હોય તો મારી સાથે. તમે ગરીબ સૈનિકોને કેમ મારી રહ્યા છો? આટલું કહી નિશુંભ દેવી પર બાણોની વર્ષા કરવા લાગ્યો. દેવીએ પણ ઉત્તર દિશામાં બાણોનો વરસાદ શરૂ કર્યો. તેણે પોતાના બાણોથી નિશંભુના તમામ શસ્ત્રો કાપી નાખ્યા. પછી તેણે ઝેરીલા બાણોથી નિશંભુને મારી નાખ્યો. પોતાના ભાઈ નિશુંભની આ રીતે દેવીના હાથે મરતો જોઈ શુંભ પોતે દેવી સાથે યુદ્ધ કરવા આગળ વધ્યો. તેની સામે જોઈ ચંડિકા દેવીએ ભયંકર હાસ્ય કર્યું, જે સાંભળી રાક્ષસ સેના ડરી ગઈ. પછી શુંભે પ્રજ્વલિત શક્તિથી દેવી પર હુમલો કર્યો. દેવીએ તેના તીરોથી તેના ટુકડા કરી નાખ્યા અને તેમના હાથમાં ત્રિશૂળ લઈ શુંભની છાતીમાં ઘુસેડ્યો. ત્યારબાદ ઘાયલ શુંભ દેવીને મારવા દોડ્યો, પરંતુ દેવીએ તેના ચક્ર વડે તેનું માથું કાપી નાખ્યું. આ જોઈ બીજા રાક્ષસો પણ પાતાળ લોકમાં ચાલ્યા ગયા. ઉમાનું મૂળ ઉમા સંહિતા કથાનું વર્ણન. ઋષિએ પૂછ્યું, હે સૂતજી, હવે કૃપા કરીને અમે દેવીના ઉમાના અવતાર અને દેખાવની કથાનું વર્ણન કરો. પછી ઋષિઓના પ્રશ્નનો ઉત્તર આપતા સૂતજી કહેવા લાગ્યા, એક સમય દેવતાઓએ યુદ્ધ જીત્યું. વિજય થયા પછી દેવતાઓ ખૂબ જ અભિમાની થઈ ગયા અને તેમની બહાદુરીની પ્રશંસા કરવા લાગ્યા. ત્યારે અચાનક તેજ કૂવામાં રૂપમાં દેખાયું. અચાનક તેજ જોઈ દેવતાઓ ડરી ગયા. તે દીપ્તની પરીક્ષા કરવા દેવરાજ ઇન્દ્રએ સૌને પ્રથમ વાયુદેવને ત્યાં મોકલ્યા. તે દીપ્તની પરીક્ષા કરવા વાયુદેવ ત્યાં પહોંચ્યા. તેજ પાસે ગયા અને પૂછ્યું, તમે કોણ? પછી તેજ પણ વાયુને આ પ્રશ્ન પૂછ્યો. વાયુદેવે અહંકારથી કહ્યું, હું આ જગતનો જીવ છું. આ જગત મારા થકી જ ચાલે છે. આ સાંભળીને તેને કહ્યું કે જો તું આ તણખલાને સળગાવીશ તો હું તને શક્તિશાળી ગણીશ. પરંતુ વાયુદેવ તેમની તમામ શક્તિ વાપરતા છતાં તેને સળગાવી ન શક્યા. પછી શરમ અનુભવીને તેઓ દેવરાજ ઇન્દ્ર પાસે પહોંચ્યા. જ્યારે દેવરાજ ઇન્દ્ર આ બધી વાતની જાણ થઈ ત્યારે તેમણે એક પછી એક બધા દેવતાઓને તેની દીપ્તિની કસોટી કરવા માટે મોકલ્યા, પરંતુ બધા દેવો હારી ફરી પાછા આવ્યા. પછી ઇન્દ્ર પોતે તે દિવ્ય તેજની પરીક્ષા કરવા ગયા. ઇન્દ્ર તે જગ્યાએ પહોંચ્યા જે તે અદૃશ્ય થઈ ગયું. આ જોઈ દેવ ઇન્દ્રને નવાઈ લાગી. પછી તે મહિમાને દિવ્ય અને શક્તિશાળી માની ઇન્દ્ર મનમાં તેમની સ્તુતિ કરવા લાગ્યા અને ઇન્દ્રએ કહ્યું, હું તારી શરણ લેવા આવ્યો છું, કૃપા કરી મને દર્શન આપો. ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમીનો બપોરનો સમય દેવી ઉમાએ પ્રગટ થઈને દેવરાજ ઇન્દ્રને દર્શન આપ્યા. દેવી ઉમાએ કહ્યું, હે ભગવાન ઇન્દ્ર, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ મારી સ્તુતિ કરે છે. અન્ય દેવો પણ મારી પૂજા કરે છે. હું પરમ બ્રહ્મા પ્રણવ સ્વરૂપે દેવી છું. મારી કૃપાથી જ વિજયશ્રીની પ્રાપ્તિ થાય છે. તેથી અભિમાન અને અહંકાર છોડીને મને યાદ કરો. આટલું કહી દેવી શાંત થયા. આ સાંભળીને દેવતાઓ દેવી ઉમાની સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓ કહ્યું, હે મહામાયા, હે જગદંબા, કૃપા કરી અમને માફ કરો. અમે બંને હાથ જોડી તમારી પાસે આવ્યા છીએ. અમે કરેલી ભૂલોને ભૂલી જાઓ અને અમારા પર તમારા આશીર્વાદ વરસાવો. આટલું કહી દેવતાઓ માતાની સ્તુતિ કરવા લાગ્યા. શતાક્ષી અવતારનું વર્ણન. 50મું પ્રકરણ. ઉમા સંહિતા.
સૂતજીએ કહ્યું, ઋષિઓ, એક સમય અત્યંત પરાક્રમી રુદ્રના પુત્ર દુર્ગમે ભગવાન બ્રહ્માની કઠોર તપસ્યા કરી. તેમને બ્રહ્માજી પાસેથી વરદાન સ્વરૂપે વેદ પ્રાપ્ત થયા. તે પોતાની જાતને અતિ શક્તિશાળી માનવા લાગ્યો અને દેવતાઓને પરેશાન કરવા લાગ્યો. તેને પૃથ્વી પર વિનાશ સર્જવાનું શરૂ કર્યું. વેદોની ગેરહાજરીના કારણે બધી પ્રવૃત્તિઓ અદૃશ્ય થઈ ગઈ હતી. બ્રાહ્મણોએ ધર્મનો ત્યાગ કર્યો. લોકો પર પડેલું સંકટ જોઈ બધા દેવતાઓ દેવી ઉમાનું શરણ લીધું. દેવતાઓએ સ્તુતિ કરી અને કહ્યું, હે મહાદુર્ગા, હે જગદંબિકા, જેમ તમે શુંભ નિશુંભને વધ કરી અમારી રક્ષા કરી, તેવી જ રીતે આ દુષ્ટને પણ મારીને તમારા ભક્તોની રક્ષા કરો. આ રીતે દેવતાઓની સ્તુતિ સાંભળીને દેવીની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. પણ પાણીની ધારાઓથી પૃથ્વી ફરી હરિયાળી બની ગઈ. વૃક્ષો અને દવાઓ ખીલવા લાગી. નદીઓ, તળાવો અને સમુદ્રો પાણીથી તરબોળ બન્યા. આ જોઈ ભગવાને દેવી ઉમાને કહ્યું, હે માતેશ્વરી, કૃપા કરી વેદ પણ પાછા મેળવો. પછી દેવીએ તેને વેદ પરત કરવાની ખાતરી આપીને વિદાય આપી. દેવતાઓ પોતપોતાના ધામમાં ગયા. પછી દેવી દેવતાઓ માટે કલ્યાણકારી હોવાનું જાણીને દુર્ગમે તેના પર હુમલો કર્યો. બદલામાં દેવીએ પણ હુમલો કરવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં દેવી ઉમાએ દુર્ગમ વચ્ચે ભયંકર શરૂ યુદ્ધ થયું. ચારે બાજુથી તીરો વરસવા લાગ્યા. તે સમયે દેવી ઉમા ખૂબ જ ક્રોધિત થયા. ત્યારબાદ તેમના શરીરમાંથી કાલી, તારા, છિન્નમસ્તા, શ્રીવિદ્યા, ભુવનેશ્વરી, રૌરવી, બંગુલા, થમરા, ત્રિપુરા, માતંગી નામની 10 દેવીઓ પ્રગટ થઈ. થોડી જ વારમાં દેવીઓએ રાક્ષસોની 100 અક્ષીણી સેનાનો નાશ કરી નાખ્યો અને તેમને વિખેરી નાખ્યા. ત્યારબાદ દેવીએ પોતાના ત્રિશૂળથી દૈત્ય દુર્ગમનો વધ કર્યો. દેવીએ તેની પાસે વેદ છીનવીને દેવતાઓને સોંપ્યા. પ્રસન્ન થઈ ભગવાન મહામાયા દેવી ઉમાની સ્તુતિ કરી. દેવતાઓ કહેવા લાગ્યા, હે માતેશ્વરી, તમે અમારી રક્ષા માટે અનંત ક્ષિભ્ય સ્વરૂપ રાખ્યું, તેથી તમે સાક્ષાત શતાક્ષી નામથી વિશ્વ પ્રસિદ્ધ થશો. શોક દ્વારા લોક કલ્યાણ કરવાના કારણે અને દુર્ગમ નામના રાક્ષસને મારવાને કારણે તે શાંકભારી તરીકે ઓળખાશે. હે પરાક્રમી, હે જ્ઞાન આપનાર, હે યોગનિંદ્રે, હે જગતની માતા, અમે તમને સલામ પ્રણામ કરીએ છીએ. તમે હંમેશા અમને આશીર્વાદ આપો અને દરેકનું રક્ષણ કરો. પછી દેવતાઓ તેમના રક્ષણની ખાતરી આપીને દેવી અદૃશ્ય થઈ ગયા.
50મું પ્રકરણ ઉમા સંહિતા ક્રિયા યોગ વર્ણન. એકવાર જ્યારે મહામુનિ વ્યાસે પૂછ્યું ત્યારે સનતકુમારજીએ તેમના મહાદિવ્ય ક્રિયા યોગ અને તેના પરિણામો વિશે જણાવ્યું. સનતકુમારજીએ કહ્યું, હે મહાન ઋષિ, જ્ઞાન યોગ, ક્રિયા યોગ અને ભક્તિ યોગ ભક્તિ અને મુક્તિ પ્રદાન કરે છે. આત્મજ્ઞાન અને હૃદયના મિલનને ક્રિયાયોગ કહેવાય છે. આ યોગ સાથે બ્રહ્મા અર્થના સમન્વય ક્રિયાયોગ કહે છે. કર્મ ભક્તિ તરફ, જ્ઞાનની ભક્તિ અને જ્ઞાન સ્વતંત્રતા તરફ લઈ જાય છે. યોગ એ જ મુક્તિનો માર્ગ છે. પથ્થર, લાકડા અને માટીમાંથી દેવીનું મંદિર બનાવીને દરરોજ યજ્ઞ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય, આ જગતમાં જે શ્રી પાર્વતીનું મૂર્તિ બનાવે તે અવશ્ય દુર્ગાલોકમાં જાય છે. દેવીનું મંદિર બાંધવાથી પુણ્યની પ્રાપ્તિ થાય. દેવીની મૂર્તિ સ્થાપિત કરી તેની આસપાસ પંચાણા દેવીને સ્થાપિત કરવાથી અસંખ્ય પુણ્ય પ્રાપ્ત થાય. સૂર્ય અને ચંદ્રગ્રહણ સમય ભગવાન શિવના નામનો જાપ કરવાથી, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી અનેક ગણું વધુ ફળ મળે છે. દેવીના નામનો જાપ કરવાથી પણ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. દરરોજ દેવી ઉમાના નામનો જાપ કરવાથી વ્યક્તિ દેવી દુર્ગાનો દરજ્જો પ્રાપ્ત કરે. જે લોકો ધૂપ, દીપ, નૈવેદ્યથી માતા ઉમાની પૂજા કરે તે હંમેશા મંદિરને સ્વચ્છ રાખે, સાફ કરે, તેઓ ઉમાલોકને પ્રાપ્ત થાય છે. ચૈત્ર શુક્લ તૃતીયાના રોજ માતા ઉમાનું વ્રત કરવાથી વ્યક્તિ જીવન અને મૃત્યુના ચક્રના બંધનમાંથી મુક્તિ મેળવે છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજી તિથિને અક્ષય તૃતીયા તરીકે ઓળખવામાં આવે છે અને આ દિવસે રથોત્સવ ઉજવવો જોઈએ. દેવીની મૂર્તિ સ્થાપિત કરી દેવીની પૂજા અર્ચના કરવી જોઈએ. આ રીતે તમે ઉમા સંહિતાના પવિત્ર ભક્તિ સ્વરૂપનું વર્ણન પ્રાપ્ત થયું. તેને વાંચવાથી અને સાંભળવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સર્વ સુખ ભોગવ્યા પછી માણસ પરમધામને પ્રાપ્ત થાય છે. કૈલાસ સંહિતા શરૂ થઈ. શ્રી ઉમા સંહિતા સંપૂર્ણ થઈ. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ નવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. કમેન્ટમાં ઓમ નમઃ શિવાય અવશ્ય લખજો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય શ્રી કૃષ્ણ.